તો તમે જોઈ શકો છો આખો હાવ નાળું ધોવાઈ ગયું છે મારું બે સાઈડ. જોઈ શકો છો ગામમાંથી અવર જવર થઈ ગઈ છે હાવ બેન. સરખું કરે છે ઓલકાર જવાય એવી રીતના. જોઈ શકો છો તમે, જોઈ શકો છો આમે ખાડો પડી ગયો છે, તમને દેખાતો છે. ઓલી બાજુની સાઈડમાં જોઈ શકો છો સામે ને આ ખાડો પડી ગયો. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB ONLY મોજમાં. આપણે તમારા માટે આજ ગાડીનો વિડીયો નથી લાવ્યા, હજી તમારા માટે આપણે નવો સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ. અમારા ગામમાં તમે જોઈ શકો છો પાણી આવ્યું હતું બે કાંઠા, એ તમને આગળ વિડીયોમાં દેખાડી. બે કોના નાળા તૂટી ગયા છે, તમે જોઈ શકો છો. ગામમાંથી અવર જવર બંધ થઈ ગઈ છે હાવ. જોઈ શકો છો તમે, હાવ નાળા તૂટી ગયા છે બે બાજુથી, અહીંથી તૂટી ગયા છે અને સામેથી પણ તૂટી ગયા છે. ચાલો તમને પાસે જઈને પણ દેખાડું. જોઈ શકો છો હાવ થઈ ગયું છે, તૂટી ગયો છે હાવ નાળા. એટલે બે કાંઠા આખું પુરાયું તો અહીંથી તે ઠેઠ ઓલા ખૂણા સુધી. જોઈ શકો છો બીજું નાળું સામે છે, ત્યાં પણ તૂટી ગયેલું છે. ઓલા પણ અહીંથી નાળું હાવ નીકળી ગયેલું છે. આ બાજુનો ભાગ સારો છે, આ બાજુ તૂટી ગયેલો છે. આ બાજુ બે ભાગ ઓલા થઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. અહીંથીનો ભાગ તૂટી ગયો છે અને ઓલી બાજુનો ભાગ પણ તૂટી ગયો છે, એ પણ તમને દેખાડીએ.
ગામ મોટા જાદરા વિકાસ કામ કરી ચાલુ છે.
જોઈ શકો છો આ બાજુનું નાળું પણ તૂટી ગયું છે ને ઓલું પણ નાળું તૂટી ગયું છે. ગાડીની અવર જવર બંધ થઈ ગઈ છે. જોઈ શકો છો અહીંયા અહીંયા પણ નાળું તૂટી ગયું છે. જોઈ શકો છો કમ્પ્લીટ બધું સાફ સપાટ ધોવાઈ ગયું છે અને ખાડો પડી દીધો છે મોટો સામે.
ભાઈ જગ્યા પછી વિડીયો મોકલજે ભાઈ. હા, એ વિડીયો આવે આવે આમ કે ભાઈ
જોઈ શકો છો અહીંયા પણ ખાડો પડી ગયો છે.
અમારા ગામનો અમારા ગામનો વિકાસ છે ભાઈ.
જોઈ શકો છો આવું છે નાળું થઈ ગયેલું. જો અહીંથી તો અવર જવર હાવ બંધ થઈ ગઈ છે. આ બાજુથી આ બાજુથી ગામમાં જવાય ને આ બાજુથી ગામની બહાર નીકળી છે. જોઈ શકો છો તમે હાવ ખાડો થઈ ગયો, સપાટ થઈ ગયું છે. અહીંથી હલાય એવું જ છે ખાલી, એ પણ આ પાળે માથેથી, બાકી બધું હાવ ખાડો પડી ગયો છે. જો તમે ધોવાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આખો હાવ નાળું ધોવાઈ ગયું છે મારું બે સાઈડ. જોઈ શકો છો ગામમાંથી અવર જવર થઈ ગઈ છે હાવ બેન. જોઈ શકો છો હવે હાવ ખાડો પડી ગયો છે અને ઓલી બાજુ તો જઈ શકતા જ નથી. અહીંથી હાવ કમ્પ્લીટ નાળું આખું ઉચકી ગયું છે, તમે જોઈ શકો છો. આ છે અમારું નાળું ગામનું અને ઓલા પણ બીજું નાળું એ પણ તમને દેખાડવાના છે.
તો જોઈ શકો છો આપણે જઈએ છીએ આપણે બીજા નાળે, ત્યાં આપણે તમને દેખાડીશું કેટલું તૂટલું છે એમ. જોઈ શકો છો આમાં બધે પાણી ભરાઈ ગયું હતું, આમાં બધે પાણી હતું, હમથળ હાલું જતું હતું. જોઈ શકો છો તમે, કલસ મૂક તો ગાડી હાલ છે કે. જોઈ શકો છો આપણે જઈએ છીએ બીજા નાળે, અહીંથી આપણે બીજા નાળે જવાય છે. જોઈ શકો છો તમે, લે જવાનો ખાઈ જજો. જોઈ શકો છો આપણે જઈએ છીએ આ નાળે. જોઈ શકો છો આ પણ બીજો રસ્તો છે, અહીંયા પણ નાળું તૂટી ગયું છે, તમને દેખાડી ત્યાં જઈને. જોઈ શકો છો આપણે ગયા હતા ઓલા પણ નાળે, જોઈ શકો છો તમે ઓલા નાળે જઈને આપણે અહીં આવ્યા છીએ. હવે આ નાળે ઉતારી છીએ વિડીયો, જુઓ તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના તૂટી ગયું છે નાળું. અહીંયા પણ જોઈ શકો છો તમને દેખાતું છે અહીંયા હાલચાલ છે એવું એવું કરે છે નાખીને, તમે જોઈ શકો છો. અહીંયા પણ હાવ ધોવાઈ ગયું છે, બંધ થઈ ગયું છે અવર જવર. જોઈ શકો છો તમે ઓલું નાળું પણ ધોવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ આપણે ત્યાંથી આવ્યા છીએ, જો તમને દેખાતું હશે. અહીંથી પણ અવર જવર બંધ થઈ ગઈ છે. આ છે અહીંથી નેસોડ જવાય એ રસ્તો છે, જોઈ શકો છો સરખું કરે છે ઓલકાર જવાય એવી રીતના, જોઈ શકો છો તમે. ચાલો તો આપણે આપણો મેન રસ્તો છે નાળો, ત્યાં પણ જઈ રોડ ધોવાય ને બધું અહીંયા આવી જશે. તમે જોઈ શકો છો ખૂટા બૂટા બધું ધોવાય ને અહીંયા આવી ગયું છે. અને આખું નદીમાં આખી કમ્પ્લીટ રોડ સુધી પાણી આવેલું જતું હતું. ચાલો તો આપણે જે મેન રસ્તો છે મોવાનો ત્યાં જઈએ. જોઈ શકો છો તમે, જોઈ શકો છો આપણે જઈએ છીએ આપણો મેન રસ્તો જે જાદરાથી મોવા જાય એ રસ્તે આપણે જઈએ છીએ. નાળું તમને દેખાડી ત્યાં જઈને પણ જોઈ શકો છો આ આખે કમ્પ્લીટ આમાં બધે પાણી આવેલું જતું હતું. આપણે ત્યાં જઈએ છીએ, આ ખેતરમાં પણ ચડી ગયું હતું, આખા ખેતરમાં પાણી બધું ધોઈ નાખ્યું છે. અને જાય છીએ આપણે એ નદીએ, તમે જોઈ શકો છો, જોઈ શકો છો આમે ખાડો પડી ગયો છે, તમને દેખાતો છે. ઓલી બાજુની સાઈડમાં જોઈ શકો છો સામે ત્યાં ખાડો પડી ગયો છે, ઓલા પણ એની સાઈડ જોઈ શકો છો ત્યાં હાવ ખાડો પડી ગયો છે. પણ ઓલા પણ કેવું છે એ ખબર નથી, પાણી ઉતરે પછી ખબર પડે. જોવો બધા હામાં હામાં ઊભા છે જોવા માટે જ તે. અહીંથી બધા ઓલે બધું જવા માટે ઘણા ખરા અહીંયા ઊભા છે, જોઈ શકો છો બધા અહીંયા ઊભા છે. અહીંયા પણ બધું ધોઈ નાખ્યું છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ બધું ધોઈ નાખ્યું છે. અને ઓલી બાજુ ખાડો પડી ગયો છે એટલે બધા ધીમે ધીમે જોવે છે, ઓલી બાજુ હાલવા માટેનું કરે છે પ્રયત્ન કે ઓલી બાજુ જઈથી જઈએ કે. જોઈ શકો છો તમે અહીંયા ખાડો પડી ગયેલો છે, તમને દેખાતો હશે, જોઈ શકો છો. ઓલા આપણે બધા ઘણા બધા ઊભા છે, જોઈ શકો છો તમે. આવી છે હાલત અત્યારે, જોઈ શકો છો બધા કોઈ અહીંથી બહાર નથી જઈ શકતું ગામમાં થઈને. જોઈ શકો છો તમે બધા ઊભા છે, આ બાજુ ઓલી બાજુ વાળા ઓલી બાજુ ઊભા છે.
એટલે સુધી પાણી દીધે ભાઈ કડે કડે ઉતર્યો.